હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં ને? આજના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. સવારના 4 વાગી ગયા છે. અત્યારે આપણે નીકળી ગયા છીએ જમાલપુર જવા માટે. આપણે પહેલાં સીટ બેલ્ટ પહેરી લઈએ. અત્યારે આપણે અમદાવાદ જમાલપુર જઈ રહીએ ફ્લાવર માર્કેટ ફૂલ લેવા. આજે દસમો છેલ્લો દિવસ છે એટલે હાર ને બધું લાવવાનું છે, તોરણ ને બધું. અત્યારે આપણે જઈ રહ્યા છીએ જમાલપુર. હું નર્સ બી જોઈ લો, આપણે નીકળી ગયા છીએ જવા માટે. અમારા અહીંથી 20 કિલોમીટર જેવું થાય છે જમાલપુર. તો હું તમને બતાવું, એકવાર તો તમને જોઈ જ લીધું છે માર્કેટ, બીજી વાર આજે સરખું બતાવીશ તમને. ત્યાં ફ્લાવરનો ભાવ સસ્તો હોય છે અને સારી ક્વોલિટી એવું બધું મળી જાય છે તાજું. આપણે દર વખતે ત્યાંથી જ લાવીએ છીએ ક્વોન્ટિટીમાં. તો આપણે હાઈવે પકડી લીધો છે. અહીંથી 20 કિલોમીટર જેવું છે હવે. તો આપણે જોશું તા કે કઈ કઈ રીતે ખરીદી કરીએ છીએ, શું શું ભાવ છે આજના. ત્યાં કલાકે કલાકે અને અમુક વાર તો દિવસે દિવસે ભાવ બદલાઈ જ જતા હોય છે ફૂલના. આજે શું ભાવ છે ખબર નહીં. ઓલી વખતે તો 50 રૂપિયામાં લીધા હતા, આ વખતે શું ભાવે લઈએ છીએ ખબર નહીં. હવે જોઈએ શું ભાવ ચાલે છે ત્યાં. તો બ્લોગમાં બન્યા રહેજો. તો અને તમારે કોઈને અમદાવાદ રહેતા હોય અને લેવું હોય તો જજો જમાલપુર. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ સરખેજ. અત્યારે સરખેજ સર્કલે પહોંચી ગયા છીએ. શરદી થઈ ગઈ છે આપણને થોડી. બે દાડા પહેલાં તાવ આવી ગયો એટલે વ્લોગ આવ્યો નતો, વ્લોગ આવશે. તો ગાઈસ, આપણે સાબરમતી પહોંચી ગયા છીએ. જમાલપુર માર્કેટ પહોંચવા આવી ગયા છીએ. બસ 100-200 મીટર છે, પુલ ઉતરી તરત જ માર્કેટ આવી જાય છે. અહીંયા પુલ ઉપર પણ અમુક લોકો બેઠા છે. સાબરમતી રિવરફ્રન્ટ છે, અત્યારે તો નહીં દેખાય. અત્યારે ફૂલવાળા આવી ગયા છે.
અત્યારથી માર્કેટ અહીંયા ભરાઈ જાય છે. ફૂલ માર્કેટ આપણે પહોંચી ગયા છીએ. જો આપણે ઉતરી ગયા. આપણે પહોંચી ગયા ફ્લાવર માર્કેટ લેવા. ગાઈસ, તો આપણે ગુલાબની પત્તી લઈ લીધી છે. 50 રૂપિયા ભાવ છે અત્યારે ગુલાબનો કિલોનો. ગુલાબની પત્તી લઈ લીધી અમે. ગુલાબની પત્તીઓ આવી ગઈ છે. ગાડીએ મૂકી દઈએ, પછી પાછા અંદર જઈએ. આપણો હાર રેડી થઈ રહ્યો છે અત્યારે. આપણે સામે રહ્યો એવો હાર આપ્યો છે બનાવવા. જોઈએ હવે કે કઈ રીતે બનાવે છે. આપણે સસ્તો અને મસ્ત બે હાર કીધા છે મોટા, એટલે બની જાય. એટલે 20 મિનિટ કીધી છે, 20-30 મિનિટમાં થશે. તો આપણે બની જાય પછી લઈને નીકળીએ. જો કામ ચાલુ થઈ ગયું છે. ગાઈસ, તમે જોઈ શકો છો, હવે બધો સામાન લઈ લીધો છે. નીકળી ગયા છીએ. તો ગાઈસ, અત્યારે આપણે બધું લઈને નીકળી ગયા છીએ પાછા ઘર તરફ. આપણે બધું લઈ લીધા છે, બધા ફૂલો જે જે લેવાનું હતું એ બધું આવી ગયું છે. બધું આપણે લઈને હવે જઈએ છીએ ઘર તરફ. હેલો ગાઈસ, તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ગરબા લેવા માતાજીના. જો બધા જઈ રહ્યા છીએ. જાડુ ગયો કે નહીં આજે? ના થઈ ગયો. હારું હેડ. ગાઈસ, તો આપણે અત્યારે નીકળી ગયા છીએ ગરબા લઈને. જો એતા.